કેવી કસરત થઈ હે?
સોચ ફાઉન્ડેશનમાં તમે કામ કરો છો તો તમારું શું વિચાર છે?
અમે બહેનોને એ કહેવા માંગીએ છીએ કે અમને સંસ્થા દ્વારા ઘરે ઘરે મોકલવામાં આવતા હતા. એમાં જે મેં બહેનો અને બાળકો માટે જે લાભ આપવાનો હતો, અમે એના માટે આવતા હતા કે એનાથી લોકોને લાભ મળે. ગરીબ ઘરના બહેનો કે જે રોજ લાવીને રોજ ખાય છે, કોઈની પરિસ્થિતિ સારી નથી, તો અમે એમના માટે કામ કરતા હતા કે જેનાથી એ લોકોને લાભ મળે અને આગળ સંસ્થાનું બી નામ થાય, એના માટે અમે લોકો આ કામ કરતા હતા. પણ એમાં અમારો કોઈ સ્વાર્થ નહોતો. અમને જે પગાર આપવામાં આવતો હતો એ પગાર ઉપર અમને જે ટાર્ગેટ હતો કે રોજના તમારે ખાલી આટલી બહેનોની નોંધણી કરવાની છે, આટલા બાળકોની નોંધણી કરવાની છે, તો એ કામ એ ટાર્ગેટ ઉપર અમે લોકો ખાલી કામ કરતા હતા. અમે જે જે બહેનોએ, જે વિદ્યાર્થીઓએ લાભ લીધો છે, અમે એમને એ જણાવવા માંગીએ છીએ, એ કહેવા માગું છું કે આમાં અમારો કોઈ ગુનો કે વાંક નહોતો. અમે એમના માટે જે 25 તારીખે અહીંયા હાજર રહ્યા હતા સ્વસ્તિક ચાર રસ્તા, જ્યારે સ્કોલરશીપ આપવાનો ટાઈમ હતો તો ત્યારે રાહુલ પરમાર હાજર નહોતો. અમે બહેનો ત્યાં એના માટે હાજર હતા કે લોકોને ખબર પડે કે અમારી જોડે પણ આવું થયું છે. 3 મહિનાથી અમને પણ પગાર આપવામાં નહોતો આવ્યો. વાયદા પર વાયદા કીધા હતા. 38 લાખ સંસ્થામાં આવ્યા છે એવો પૈસા પણ બતાવવામાં આવ્યા. અમને ખોટો દિલાસો આપ્યો કે તમે બહેનોને નામ લખો, આપણી જોડે બહુ મોટી કરોડોમાં રકમ આવવાની છે. એ બધા વાયદા ઉપર એમણે અમને કામ કરાવડાયું અને અમે બહેનોની નોંધણી કરી. અમને એવો ખ્યાલ નહોતો કે આવું કંઈ થશે. અમે સ્ટાફ દ્વારા બસ ખાલી એટલું જ કહેવા માંગીએ છીએ કે અમારો કોઈ વાંક હતો નહીં અને અમે આ જે પણ લડત લડી રહ્યા છે એ બહેનો માટે લડી રહ્યા છે કે જે બહેનોની જોડે ખોટું થયું છે, ફ્રોડ થયો છે, એમના ગયેલા પૈસા પાછા અપાવવા માટે થઈને અમે લોકો આ લડત લડી છે. ભલે અમારો પગાર નહીં પણ મળે તો અમને કંઈ વાંધો નહીં, પણ બહેનોના જે ગરીબ ઘરના બહેનોના જે રોજ લાઈન રોજ ખાય છે એ બહેનોના અમે પૈસા અપાવીશું, ચોક્કસ અપાવીશું. ચાહે રાહુલ પરમાર ગમે ત્યાં હોય, એને પાછું આવવું જ પડશે અને એને આ બહેનોના પૈસા પાછા આપવા જ પડશે. બસ.
આ છે સોચ ફાઉન્ડેશનના કર્મચારી લોકો. આપ જોઈ રહ્યા છો Kayada ni Kalam news 24.